મકર સંક્રાંતિના પર્વ પર સ્નાન કરવાનું એક આગવું મહત્વ રહેલું છે. તો આ દિવસે સ્નાન કરવાનું આગવું મહત્વ શું રહેલું છે તે વિશે આપણે અહીં વાત કરીશું. દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક વાર તહેવારની ઉજવણી ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસભેર કરવામાં આવે છે, જે અંતર્ગત મકર સંક્રાંતિના પર્વની પણ ઉજવણી હિન્દુ ધર્મીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે મકર સંક્રાંતિના પર્વ પર સ્નાન કરવાનું એક આગવું મહત્વ રહેલું છે. તો આ દિવસે સ્નાન કરવાનું આગવું મહત્વ શું રહેલું છે તે વિશે આપણે અહીં વાત કરીશું. આ વર્ષે સૂર્ય ભગવાન 15 જાન્યુઆરીના રોજ સવારે 2:54 વાગ્યે મકર રાશિમાં પ્રવેશ કરશે. તે સમયે મકર સંક્રાંતિનું મુહૂર્ત હશે. સૂર્ય ભગવાન 15 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી મંગળવાર બપોરે 3:54 સુધી મકર રાશિમાં રહેશે. ત્યારબાદ શનિની બીજી રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. મકર સંક્રાંતિ પર શા માટે સ્નાન કરવામાં આવે છે તેની વાત કરીએ તો મકર સંક્રાંતિના અવસર પર બ્રહ્મ મુહૂર્તથી સ્નાનની શરૂઆત થાય છે. આ દિવસે ગંગા સ્નાનનું ઘણું મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવાથી પાપ દૂર થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. અન્ય એક વાત એમ છે કે સૂર્ય ભગવાનની કૃપા મેળવવા માટે મકર સંક્રાંતિ પર અર્ઘ્ય ચડાવવામાં આવે છે. તે પહેલા સ્નાન કરવું જરૂરી છે. સ્નાન કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. આ પછી જ સૂર્યદેવને જળ, લાલ ચંદન, લાલ ફૂલ વગેરેથી અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. સૂર્યની પૂજા કરવામાં આવે છે અને તેમને સંબંધિત વસ્તુઓનું દાન કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કર્યા પછી લોકો ઘઉં, ગોળ, તલ, ગરમ વસ્ત્રો, અનાજ વગેરેનું દાન કરે છે. અન્ય એક મહત્વની વાત કરીએ તો મકર સંક્રાંતિ પર ગંગામાં સ્નાન કરવું મહત્વપૂર્ણ છે. ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે રાજા ભગીરથે તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે તેમની કઠોર તપસ્યા દ્વારા માતા ગંગાને પૃથ્વી પર બોલાવ્યા હતા. માતા ગંગા ભગવાન બ્રહ્માના કમંડળમાંથી નીકળી અને ભગવાન શિવના વાળના તાળાઓ દ્વારા હિમાલયમાંથી પૃથ્વી પર આવ્યા હતા. એવું કહેવાય છે કે જ્યારે માતા ગંગા કપિલ મુનિના આશ્રમમાં પહોંચ્યા ત્યારે તે દિવસે મકર સંક્રાંતિ હતી. તેના સ્પર્શથી જ રાજા સાગરના 60,000 પુત્રો મોક્ષ પામ્યા હતા. કપિલ મુનિ દ્વારા તેમને તેમના શ્રાપથી ભસ્મીભૂત કરવામાં આવ્યા હતા, કારણ કે તેઓએ કપિલ મુનિ પર અશ્વમેઘ યજ્ઞના ઘોડાની ચોરી કરવાનો આરોપ લગાવ્યો હતો. તે પછી માતા ગંગાએ જઈને સમુદ્રમાં જોડાઈ ગયા હતા.
મકર સંક્રાંતિ પર સ્નાન કર્યા પછી તમારે તમારા પૂર્વજો માટે તર્પણ અને દાન કરવું જોઈએ. આ સાથે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પણ મળશે. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આમ મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું અને સ્નાન કરવાનું એક આગવું મહત્વ છે. 15 જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાન કરવાનો શુભ સમય મહાપુણ્યકાળ દરમિયાન સવારે 7:15થી 9 વાગ્યા સુધીનો છે. જો કે મકર સંક્રાંતિ પર બ્રહ્મ મુહૂર્ત સવારે 5:27થી 6:21 સુધી છે. મકર સંક્રાંતિનો શુભ સમય સવારે 7:15થી સાંજે 5:46 સુધીનો છે. તે દિવસે રવિયોગ રચાઈ રહ્યો છે, જે સવારે 7:15થી 8:07 સુધી છે. આમ આ મુહૂર્તમાં તમે દાન અને સ્નાન કરી શકો છો અને તેના લાભ મેળવી શકો છો.